અહીં રામબચ્ચન બચ્ચન મોર્યા નામના વ્યક્તિ અને તેના પિતરાઈ ભાઈ અભિષેક મોરિયા પર ચપ્પુ વડે હુમઘાતકી હુમલો કરાયો હતો હુમલામાં રામ બચ્ચન મોરિયાને ગંભીર ઈજાઓ થતાં તેનું ગુટના સ્થળે જ મોત નીપજ્યું હતું જ્યારે અભિષેકને ગંભીર ઈજાઓ સાથે સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા આ કેસમાં ડિંડોલી પોલીસે પિતા સુનિલ ભોલા ચૌધરી અને પુત્ર કુંદન સુનિલ ચૌધરીને ધરપકડ કરી આરોપી કુંદન અગાઉ મારા મારીના ગુનાઓમાં ઝડપાઈ ચૂક્યો છે પોલીસ મુજબ ઘટનાનો મૂળ વિવાદ એ હતો કે મૃતકના પુત્ર અભિષેક મોર્ય આરોપી કુંદન અને તેની ટોળકી સાથે ફરવાનું બંધ કરવાનું નક્કી કર્યું હતું આ વાત અભિષેકે બાકી બે આરોપીની શોધખોળમાં પોલીસની ટીમો લાગી ગઈ આ સમગ્ર ઘટનાને લઈને સર્વે કુમાર જીતેન્દ્ર મોરિયાએ ડિંડોલી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી અત્યાર સુધીમાં પિતા સુનિલ અને પુત્ર કુંદનને પોલીસે પકડી પાડી છે જ્યારે બે આરોપીની શોધખોળમાં પોલીસની ટીમ લાગી છે ધરપકડ કરી સુરત શહેરના ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં શનિવારની રાતના એક બનાવ બન્યો હતો આ બનાવમાં જે ભોગ બનનાર છે એમની હત્યા થઈ હતી જેને લઈ પોલીસે હત્યાનો ગુનો નોંધી અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી પોલીસે તત્કાલ કાર્યવાહી કરી અને બે વ્યક્તિઓ એકનું નામ સુનિલ ચૌધરી અને એકનું નામ કુંદન સુનિલ ચૌધરી આ બંને બાપ દીકરા છે આ બંને જે આમાં કેસમાં આરોપી છે બંનેની ધરપકડ કરી છે અને આગળની કાર્યવાહી અત્યારે ચાલુ છે શા માટે હત્યા કરવામાં આવી છે અત્યારે જે પ્રાઇમરી ઇન્ફોર્મેશન પોલીસને મળી છે જેમાં ઇન્ટ્રોગેશન દરમિયાન એવી માહિતી છે કે જે આમાં મુખ્ય આરોપી છે કુંદન સુનિલ ચૌધરી એ કુંદનનો મિત્રતા જે ભોગ બનનાર છે રામ બચ્ચન મોર્યા એના નાના દીકરા સાથે હતી અને મિત્રતામાં એ જ્યારે રામ બચ્ચન મોર્યાએ એમને ના પાડી પોતાના નાના દીકરાને કે તારે આ વ્યક્તિ સાથે કુંદન સાથે વાતચીત નહીં કરવી એ વ્યવસ્થિત વ્યક્તિ નથી જે બાબતને લઈ અને એના નાના દીકરાએ કુંદનને જાણ કરી દીધી હતી અને એ બાબતને લઈ અને એનો કુંદન એના સાથે ઝઘડો કરવા આવ્યો હતો અને એના નાના દીકરાને પોતાની સાથે લઈ જવા પ્રકારની પ્રાથમિક માહિતી પોલીસને મળી છે બધી બાબતો વેરીફાઈ અત્યારે કરી રહ્યા છે કઈ રીતે આખી ઘટનાક્રમ કરવામાં આવ્યું છે ત્યાં જ્યારે કુંદનને એવું ખબર પડી કે એના જે એના મિત્રના ફાધર છે રામ બચ્ચન એ પોતાના વિશે એટલે કુંદન વિશે એના મિત્રને આવી રીતના વાત કરે છે એથી ઉશ્કેરાઈ ગયો હતો અને ઝઘડો કરવા આવ્યો હતો આ ઝઘડાને લઈ એ અને એના અમુક મિત્રો પણ સાથે હતા અને સાથે પોતાની પાસે એક તીક્ષ્ણ હથિયાર પણ હતો આવા હથિયાર લઈ અને એને શનિવારની રાતના ઘટનાક્રમને અંજામ આપ્યો હતો ત્યાં ઝઘડો કરી નાખ્યો હતો અને જામ આરોપી વિરુદ્ધ જે આરોપી છે કુંદન અને સુનિલ સુનિલ એના ફાધર છે કુંદન પોતે અગાઉ બીએનએસ એકસો પંદર બે મુજબના કેસમાં દોષિત આરોપી તરીકે હતો એના ઉપર પોલીસે એ વખત કાર્યવાહી